પોરબંદરમાં પાંચ વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી પચાસ પુત્રવધુઓનું સન્માન કરવાનો નવતર કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદરમાં નવતર સેવા કાર્યો માટે જાણીતા વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ અને the district chamber of કોમર્સના સંયુક્ત ઉપક્રમે નારી સન્માનનો નોખો અનોખો નવતર કાર્યક્રમ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર હોલ ખાતે યોજાયો હતો, જેમાં યુવા વૈષ્ણવાચાર્ય જય વલ્લભલાલજી મહોદય અને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે પચાસ પુત્રવધુઓ કે જે છેલ્લા પાંચથી વધુ વર્ષ સુધી સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તેવા બહેનોનું અદકેરું સન્માન ઉષ્મા વસ્ત્ર અને સન્માનપત્ર અર્પણ કરી કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં યુવા વૈષ્ણવાચાર્યજીનું સ્વાગત પ્રકાશભાઈ રૂપારેલ તથા જતીનભાઈ હાથી દ્વારા કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં ગૃહ ઉદ્યોગ દ્વારા પરિવારને આર્થિક ટેકો આપનારી પુત્રવધુઓનું સન્માન કરવામાં આવશે એવું પણ જણાવ્યું હતું. પ્રકાશભાઈ રૂપારેલ દ્વારા એવા સંયુક્ત પચીસ પરિવારો કે જેમાં દસ સભ્યો એક સાથે રહેતા હોય તેનું સન્માન આગામી સમયમાં કરવાનો મનોરથ કરવામાં આવ્યો હતો. ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે આપણા સમાજમાં પુત્રથી પણ વધુ જેમનું માન હોય એવા પચાસ પુત્રવધુઓના સન્માનના કાર્યક્રમો માટે રાજીપો વ્યક્ત કરી સંયુક્ત પરિવારમાં અરસપરસ લાગણી, પ્રેમ અને અનેરી હૂંફ હોય છે તેમ જણાવ્યું હતું. યુવા વૈષ્ણવાચાર્યએ જણાવ્યું હતું કે જે ઘરમાં નારીનું સન્માન થતું હોય એ ઘરમાં સર્વે દેવતાઓનો વાસ હોય છે. ઘરમાં રહેનારી સ્ત્રીઓ અનેક પ્રકારના કાર્યો ખૂબ જ કુશળતાપૂર્વક કરી પરિવારમાં શાંતિ અને આનંદનું નિર્માણ કરતી હોય છે એમ જણાવી આ દિવ્ય કાર્યક્રમના વિચાર અને સુંદર આયોજન માટે આયોજકોને બિરદાવી ઉપસ્થિત સૌને આશીર્વાદ પ્રદાન કર્યા હતા. આ કાર્યક્રમમાં જયેશભાઈ પટાણી, દિલીપભાઈ ગાજરા, મુકેશભાઈ ઠક્કર, સુરેશભાઈ રાયઠઠ્ઠા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જતીનભાઈ હાથી, કમલેશભાઈ ત્રિવેદી, સુધીરભાઈ, કમલેશભાઈ કોટેચા, હિતેશભાઈ સોનિગ્રા, રસિકભાઈ તન્ના, અજયભાઈ મોનાણી, કિશોરભાઈ પાડલિયા તથા સરલાબેન સુખાનંદી, હેતલબેન સોનિગ્રા અને હરિતાબેન મોનાણી દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
નમો ભગવતે તસ્મૈ કૃષ્ણાયાદ્ભુતકર્મણે રૂપનામ વિભેદેન જગત્ક્રીડતિ યોજતા. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. શ્રીમદાચાર્ય ચરણં શરણં સર્વદેહિનામ અશેષ દોષદહનમ મસ્તકે રાધિકા.
મંચસ્થ ઉપસ્થિત પોરબંદર નગરપાલિકા પ્રમુખ શ્રી ચેતનાબેન, ખૂબ જ આત્મીય એવા અમારા જતીનભાઈ એવં જયેશભાઈ તથા મોટિવેશનલ સ્પીકર એવા ખુશિકાબેન, આદરણીય સર્વે મહાનુભાવો, અમારા આત્મીય એવા ગઢવી સાહેબ, પદુ કાકા, હું તો પદુ કાકા કહું છું, અમારા પદુ કાકા અનિલભાઈ, જીતેશભાઈ, બધા જ કમલભાઈ આદિ સર્વે મહાનુભાવો, બંધુઓ એવં સર્વે સન્નારીઓ, ખૂબ જ આનંદનો વિષય છે કે આપણા પોરબંદરની અંદર આ એક વિલક્ષણ સમારોહ હું જોઈ રહ્યો છું. એક એવો વિલક્ષણ સમારોહ હું જોઈ રહ્યો છું અને પ્રસન્નતા એ વાતની છે કે આવા શુભ અવસર ઉપર મને ઉપસ્થિત રહેવાનો એક અવસર પ્રાપ્ત થયો, માટે ખરેખર હું મહદભાગ્ય માનું છું. કારણ કે આની પૂર્વે જ્યારે મહિલાઓનું સન્માન હતું, જે વાત કરી જતીનભાઈએ, હા, ફક્ત જેને દીકરીઓ હોય આ જ હોલમાં, અને એમાં પણ ઉપસ્થિત રહેવાનો સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. પુનઃ આ વખતે હું ઉપસ્થિત રહ્યો છું, એની પ્રસન્નતા આપ સૌની સમક્ષ અભિવ્યક્ત કરું છું. ખાસ તો વલ્લભ પ્રભુ સત્સંગ મંડળ ના મુખ્ય કાર્યકર્તા કાર્યરત એવા અમારા આત્મીય એવા પ્રકાશભાઈ, એમના માટે શું કહેવું? સતત સત્કર્મ પરાયણ અને સત્કર્મ કરતા કરતા હું એવું કહી શકું કે અત્યારના પોતે કર્મયોગી છે, કર્મયોગી, કારણ કે છેલ્લા ચાર મહિનાથી આપણે સંપર્કમાં સતત છીએ. આપણો એક અઠવાડિયું ખાલી ના જાય. જ્યારે આવે કઈ નવી વાત હોય એમની પાસે, કઈ નવા વિચાર હોય, નવા પ્લાન હોય, અને સતત કર્મ પરાયણ. અને આ જ આપણો અધિકાર છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાને શું કહ્યું? કર્મણ કર્મણ્યેવા અધિકાર હશે. કર્મણી અર્થાત કર્મમાં જ તારો અધિકાર છે, ફલમાં નહીં. પણ કર્મ કરવું એક મનુષ્યનો ધર્મ છે, પણ એમાં પણ સત્કર્મ. જીવ માત્ર કર્મ કર્યા વિના નથી રહી શકતો. નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મ ફલે. કોઈ પણ વ્યક્તિ એક ક્ષણ પણ કર્મ કર્યા વિના ન રહી શકે. પણ અકર્મક કરતા કર્મ કરવું સારું, પણ એમાં પણ સત્કર્મ.